લગ્નની સિઝન ચાલી રહી છે. ગત નવેમ્બર અને ડિસેમ્બર મહિનામાં અનેક લગ્ન થયા છે. આ વર્ષે પણ જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં લગ્નનો માહોલ પૂરજોશમાં જોવા મળી રહ્યો છે. લગ્નમાં કાર્ડ ખૂબ જ મહત્વની ભૂમિકા નિભાવે છે. આ કારણે લોકો લગ્નના કાર્ડ પર ખૂબ મોટો ખર્ચો કરે છે તેમજ પ્રયત્ન કરે છે કે તેના પરિવારનું કાર્ડ બીજા કાર્ડથી સુંદર હોય. હાલમાં એક લગ્નનું કાર્ડ વાયરલ થઈ રહ્યું છે, જેમાં છોકરાવાળાએ લગ્નના આ કાર્ડ પોતાના મહેમાનોને આપ્યું છે. તેમાં એવી વાત લખી છે કે જેને વાંચ્યા બાદ લોકો જાનમાં આવતા પણ ડરશે. આ અનોખું કાર્ડ હવે સોશિયલ મીડિયા પર ચર્ચાનો વિષય બની ગયું છે. આ લગ્ન 9 ફેબ્રુઆરી 2025ના રોજ છે. લગ્ન જયપુરમાં છે. કાર્ડમાં લોકોનું ધ્યાન આમદ કે મુંતઝીર પર અટકી ગયું છે. હિન્દીમાં તેનો અર્થ થાય છે દર્શનાભિલાષી. કાર્ડમાં દર્શનાભિલાષીના અંતર્ગત એ લોકોના નામ લખવામાં આવે છે જે મહેમાનોને આવવાની રાહ જોતા હોય છે, જેમાં પરિવારના બાળકો, દુલ્હન કે વરરાજાના કાકા, ફુવા વગેરેના નામ સામેલ હોય છે. આ લગ્નના કાર્ડમાં દર્શનાભિલાષીના સ્થાને મૃતકોના નામ લખ્યા છે. કાર્ડમાં લખ્યું છે કે મરહૂમ નુરુલ હક, મરહૂમ લાલુ હક, મરહૂમ બાબુ હક, મરહૂમ એજાઝ હક, ત્યારબાદ અન્ય લોકોના નામ લખ્યા છે. લગ્ન જયપુરના કરબલા મેદાનમાં છે. કાર્ડમાં 8 ફેબ્રુઆરી અને 9 ફેબ્રુઆરીના રોજ કાર્યક્રમ વિશે લખ્યું છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.